દોસ્તો, આપણે જાણીએ છીએ દુનિયાભરમાં હાલ મંદીનો માહોલ છે. આ મંદીના કારણે હજારો લોકોને નોકરીમાંથી છૂટા કરવાના સમાચારો સામે આવતા હોય છે. ત્યારે દોસ્તો, આ મંદીના માહોલમાં આપણે એમ વિચારતા હતા કે આજ આપણા દેશમાં તો શાંતિ છે, આપણે ત્યાં તો કોઈ નોકરિયાતો એ નોકરી ગુમાવવાનો વારો નથી આવ્યો. પણ એવું નથી દોસ્તો, આજે દેશ ભલે પ્રગતિના પંથે હોય એવી વાતો થતી હોય, પણ આજે પણ લોકો આ મંદીના ભયંકર માહોલથી પીડાઈ રહ્યા છે. ત્યારે ખૂબ મહત્વના સમાચાર આજે સામે આવ્યા છે કે દેશના સૌથી ધનિક ઉદ્યોગપતિ મુકેશ અંબાણીની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીએ આજે બેતાલીસ હજાર કર્મચારીઓની એમ કહી શકાય કે છટણી કરી છે. આમાંથી રિલાયન્સ રિટેલમાં જ આડત્રીસ હજાર કર્મચારીઓ ઓછા કરવામાં આવ્યા છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે અંબાણી પરિવારમાં હમણાં જ એમનું ફંક્શન પૂર્ણ થયું છે, ત્યારે લાખો નહીં પણ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો. પરંતુ દોસ્તો, હવે આ કંપનીનું કહેવું છે કે આ નિર્ણય કોસ્ટ મેનેજમેન્ટ અને રિક્રુટમેન્ટ રિડક્શન પોલિસી હેઠળ લેવામાં આવ્યો છે અને આ લગ્ન સમારોહમાં તો હજારો કરોડો રૂપિયાના ખર્ચાઓ કરવામાં આવ્યા હતા, પરંતુ હવે આ મંદીના માહોલમાં એમને આ કર્મચારીઓને છૂટા કરવાનો વારો આવ્યો છે. કંપની હવે એની નવી વ્યૂહરચના સાથે આગળ વધી રહી છે, જેમાં રિટેલ બિઝનેસ પર મહત્તમ ભાર આપવામાં આવી રહ્યો છે. કંપનીમાં નવી ભરતીની સંખ્યામાં પણ એક એક તૃતીયાંશથી વધુનો ઘટાડો થયો છે એવી કંપનીના વાર્ષિક અહેવાલમાં માહિતી આપવામાં આવી છે. દોસ્તો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન એના કર્મચારીઓની સંખ્યામાં અગિયાર ટકા એટલે કે બેતાલીસ હજાર લોકોનો ઘટાડો કર્યો છે. તેના રિટેલ સેગમેન્ટમાં કર્મચારીઓની સંખ્યામાં નોંધપાત્ર એ પ્રમાણમાં ઘટાડો કરવામાં આવ્યો છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં બે હજાર ત્રેવીસ ચોવીસમાં કુલ કર્મચારીઓની સંખ્યા માત્ર ત્રણ લાખ સુડતાલીસ હજાર હતી, જ્યારે બે હજાર બાવીસ ત્રેવીસમાં કર્મચારીઓની સંખ્યા ત્રણ લાખ નેવ્યાસી હજાર હતી. આમ એક વર્ષમાં રિલાયન્સમાં એ કર્મચારીઓની સંખ્યામાં બેતાલીસ હજાર લોકોનો ઘટાડો નોંધવામાં આવ્યો છે. કંપનીના નવા વાર્ષિક અહેવાલ મુજબ નવી ભરતીની સંખ્યા પણ ત્રીજા ભાગથી ઘટીને એક લાખ સિત્તેર હજાર થઈ ગઈ છે. રિલાયન્સના રિટેલ ડિવિઝનમાં બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન કર્મચારીઓની સંખ્યા બે લાખ સાત હજાર હતી, જે અગાઉના વર્ષમાં બે લાખ પિસ્તાલીસ હજાર હતી. કંપનીએ જણાવ્યું હતું કે તેમના રિટેલ સેક્ટરમાં એ સ્ટોર્સ કોઈ નોંધપાત્ર નફો કરી રહ્યા નથી. કંપની હવે રિટેલ સેક્ટરમાં ઓનલાઈન બિઝનેસ પર ધ્યાન આપી રહી છે, તેથી તેના કર્મચારીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો છે. દોસ્તો, આ સમાચાર જ્યારથી ફરતા થયા છે ત્યારથી સૌ લોકો ચિંતાનો વિષય બની ગયા છે. જીઓએ તેના કર્મચારીઓની સંખ્યામાં બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઘટાડો કરીને નેવું હજાર કરી નાખી છે, જે અગાઉના વર્ષે પંચાણું હજાર હતી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડે જૂનું ક્વાર્ટરમાં એના ચોખ્ખા નફામાં પાંચ ટકાનો વધારો નોંધાવ્યો છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીએ હાલમાં એક નિવેદનમાં જણાવ્યું હતું કે એપ્રિલ જૂન ક્વાર્ટરમાં એ ગ્રુપનો ચોખ્ખો નફો રૂપિયા પંદર હજાર એકસો આડત્રીસ કરોડ અથવા શેર દીઠ બાવીસ પોઈન્ટ સાડત્રીસ હતો, જે અગાઉના વર્ષમાં આ સમયગાળા દરમિયાન સોળ હજાર અગિયાર કરોડ અથવા શેર દીઠ ત્રેવીસ પોઈન્ટ છાસઠ હતો.
અગાઉ જાન્યુઆરી માર્ચના ક્વાર્ટરમાં કંપનીએ રેકોર્ડ અઢાર હજાર નવસો એકાવન કરોડ રૂપિયાની કમાણી કરી હતી. ત્રિમાસિક ધોરણે કંપનીના ચોખ્ખા નફામાં વીસ ટકાનો ઘટાડો થયો છે. ટ્રાન્સપોર્ટેશન એમ કહી શકાય કે ઈંધણ પરના એ માર્જિનમાં ઘટાડો અને કેમિકલ બિઝનેસના માર્જિનમાં ઘટાડાને કારણે કંપનીના ચોખ્ખા નફામાં ઘટાડો થયો છે. ત્યારે દોસ્તો, આ મંદીના માહોલમાં સૌ લોકો ખૂબ ચિંતાના વિષયમાં એ સામેલ થયા છે. ત્યારે દોસ્તો, આ મંદીના માહોલમાં એ દેશભરમાં નહીં પણ આખા વિશ્વમાં મંદીનો માહોલ પ્રસરાયો છે, જેની ખૂબ અસર થઈ છે. ત્યારે ગુજરાતમાં પણ મંદીનો માહોલ ખૂબ જોવા મળી રહ્યો છે. હીરા ઉદ્યોગ હોય કે પછી કાપડ ઉદ્યોગ હોય, તમામ ઉદ્યોગોમાં મંદીનો માહોલ છે. ત્યારે આ માહોલની વચ્ચે આ સમાચાર પણ ખૂબ મોટા અને ભયંકર આવ્યા છે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીએ પણ એમના કર્મચારીઓની છટણી કરી છે, એટલે કે કર્મચારીઓને રજા આપી દીધી છે. ત્યારે દોસ્તો, હાલ આ મંદીના સમયમાં સૌ લોકો એક એકબીજા સાથે સાથે મળીને કાર્ય કરીએ અને આ મંદીના સમયમાંથી બહાર નીકળીએ. આ વિશે તમારું શું કહેવું છે? તમારો મત પણ અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ખરેખર તમે પણ શું આ મંદીનો શિકાર બની ગયા છો? તો પણ અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આપનું મંતવ્ય પણ કોમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. વિશેષ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો.